જોઈ રહ્યા છો પડકાર ન્યુઝ વડનગર તાલુકાના ઉનાદ ગામમાં દૂધ ઉત્પાદન મંડળીમાં સાધારણ સભા ભરી હતી તેમાં વિવાદ થયો હતો આ સાધારણ સભા પચીસ નવ બે હજાર પચીસ માં રાખી હતી કોઈ કારણસર બનાવ થતો આ સાધારણ સભા સત્યાવીસ નવ બે હજાર પચીસ ના રોજ રાખી હતી ને આ સભામાં અધ્યક્ષ તરીકે ચૌધરી ગોવિંદભાઈ તથા ચૌધરી માનસંગભાઈ ની વરણી કરવા જેમાં સભાસદો દ્વારા ચૌધરી માનસંગભાઈ બહુમતી પદ આપવામાં આવ્યું જેમાં અંદરો અંદર વિરોધ થવા લાગ્યો આના કારણે સાધારણ સભા પૂર્ણ થઈ નથી વિવાદ થતો મંત્રી પ્રમુખ મસ્ટર તથા રોજમેર અને ઠરાવ બુક લઈને નીકળી ગયા આ સાધારણ સભા યોગ્ય રીતે થઈ નથી ઉનાત ગામના દૂધ ઉત્પાદક મંડળીના ગ્રાહકો અને લોકોનું કહેવું છે કે આ સાધારણ સભા ફરીથી યોજાય એવી ઉનાદ દૂધ ઉત્પાદન મંડળીના ગ્રાહકોનું કહેવું છે અને સાધારણ સભામાં મંત્રી અને તેમની કમિટીએ પોલીસનો આશરો લીધો હતો અને ગામને બદનામ કરવાનો પ્રયત્ન કર્યો હતો તો જુઓ ઉનાદ ગામની દૂધ ઉત્પાદન મંડળીની સાધારણ સભા વિશે મંડળીના પ્રમુખ શું કહે છે અને ગામ લોકો શું કહે છે તે સાંભળો પડકાર ન્યૂઝ અહેવાલ નાગજી ઠાકોર દૂધ ઉત્પાદક તરીકે મંડળી વરણી કરવામાં આવી તેમાં ગોવિંદભાઈ પુંજાભાઈ ચૌધરીની સભાના અધ્યક્ષ તરીકે વરણી કરી ત્યારબાદ અમારા સભાસદોના સાથ અને સહકારથી શાંતિપૂર્ણ એજન્ડા મુજબના દરેક મુદ્દાની ચર્ચા કરી અને લગભગ સાડા દસ કે પોણા અગિયાર વાગે સાધારણ સભા પૂર્ણ કરી ત્યારબાદ અમે ત્યાંથી નીકળ્યા અને વડનગર આવ્યા એટલું જ કહેવા માંગુ છું કે લોકોએ સારો સાથ સહકાર આપ્યો અને લોકોએ એક જ ચર્ચા કરી કે જે આપણે ડેરીમાં પૂર્વ પ્રમુખને મંત્રીએ ઉચ્ચાપચ કરી છે એમને ઉપર કાયદેસરની કાર્યવાહી સઘન કરું અને એમને ક્યારે બચાવ ના થાય એ રીતની કામગીરી કરો અને એમના પૈસા ગરીબોના જે પશુપાલકોના પૈસા છે એમની પાસેથી આ મંડળીમાં જમા કરાવો આ સાધાર સભામાં લોકોનો મુખ્ય મુદ્દો હતો લોકો તરફથી હવે શું કહેવા માગો છો ડેરીની જે સાધારણ સભા ગણવાની અમારા અંદર એની અંદર પ્રમુખની વરણી માટે સભા આખી ઊભી થઈ છે પ્રમુખની વરણીમાં જ વરણીમાં જ સભા આખી ઊભી થઈ છે અને જે પ્રમુખ હતા અમારા ડેરીના પ્રમુખ શ્રી એ બધું ચોપરા વિસ્તારમાં બધું લઈ જતા નીકળી જાય આવું ઓન જોતા તો એવું લાગે છે કે આ ડેરીની અંદર દૂધ સાગર ડેરીની અંદર ઘણી બધી હાલ વિરોધો ચાલી રહ્યા છે એ પાટણની અંદર વિરોધ ચાલી રહ્યા છે અમારી ગામની અંદર એ છે અને આ ડેરીની અંદર તંત્ર બધું ઓઘસ થઈ ગયું છે હું અમે એટલું જ કહેવા માગીએ છીએ આપણા માધ્યમથી કાવું ના થવું જોઈએ કાનાશાહી ના થવી જોઈએ અત્યારે હાલની અંદર સભાસદો દૂધ ગ્રાહકો બચારા રાહ જોઈને રહી હોય છે અને આવા જે બળવાન લોકો જે સત્તામાં બેસી ગયા છે એ પોતાની મનમાની કરી અને મનમાં આવતું હોય એવા વહીવટો અને વ્યવહારો કરે જ હોય છે આવું ના થવું જોવો એક ગામના અને દૂધ ગ્રાહક તરીકે મારું આવું કહેવું છે તમારી શું માગ છે અમારી એ જ માગ છે કે સત્ય અને સાચો વ્યવહાર થવો જોઈએ અને દરેક વસ્તુની દરેક ગ્રાહકની વાત સાંભળવી જોવો એમને આવી રીતના સભાસોરી જતું રવાય નહીં આવી રીતના સભા સુરી જો આપણે નીકળી જઈએ તો એક તો પહેલાં ભાગ એવું કહેવું જોઈએ બીજી વસ્તુ એવી છે કે દરેક ગ્રાહકને આપણે ન્યાય આપી ના શકીએ અહીંના ખેડૂતો બધા ભેગા થયા હોય બેઠા હોય પોતાનું કામ બગાડીને આવ્યા હોય તો શું છે કે હાજર રહી નહીં દર વખત આવી રીતના થતું હોય એટલે આવું ના થવું જોઈએ અને દરેક વસ્તુને વાચા આપવી જોઈએ એમને મૂકવામાં આવ્યા આજે જે સભા થઈ એમાં સભા થઈ જ નથી પ્રમુખની વરણી થઈ એ થવાય ના દીધી એટલેથી એ ને બધું લઈને જતા રહ્યા કોઈ ઠરાવ થયો નથી અને કોઈ સાધારણ સભા થઈ નથી બરાબર આ થવી નવી થાય તો જાહેર કરવું ગામને સભાની અંદર આજે સાધારણ સભા ભરવાની એમાં અમે દરખાસ્ત મૂકી હતી મોનશીભાઈ નરસિંહભાઈ ચૌધરી માજી પ્રમુખ માજી સરપંચ પણ છે અને એ પ્રતિષ્ઠિત માણસ પણ છે એમને અમે દરખાસ્ત મૂકી એમને પ્રમુખ સ્થાન આપ્યું પણ મંત્રી અને જે એમના મરતિયા હતા અને સુપરવાઇઝરો હતા એ બધા લઈ અને નાહી ગયા એમને અને સભા થવા ના દીધી ખોટી રીતે અંદર સભ્ય તરીકે પણ આવ્યા છે અને મંત્રી આગમશાહી કરે છે પોતાના પોતાની પેલી આગમછાહી કરી અને હવનો બીકો બતાવે છે કે હું આમ કરી કોઈ હું આમ કરી કોઈ કેમ ભાગી ગયા એ લોકો એ લોકોને અમારી બહુમતી હતી એટલે એ ખોટી રીતે અંદર આવેલા હતા ને એટલે અમે અમારી જોડે આ પુરાવા પણ છે કે એ કઈ રીતે આવ્યા છે છવ્વીસ છવ્વીસ સાત બે હજાર ચોવીસની સાધારણ સભા ભરવાની તો તેવી ચૌદ આઠનો અમારો રાજીનામું એક એક આઠ બે હજાર ચોવીસનો રાજીનામું હતો અને સભ્ય હાથે રાજીનામું અમારી સાધારણ સભા ફરવાની તો એ મંજૂર થયો નહોતો અને પાછળથી રાજીનામું આવ્યો હતો અને એના પહેલાં આરાએ મરદકીઓ પહી ગયેલા છે અને એ અમે રજી રજૂઆત કરેલી છે રજીસ્ટ્રારને જગદીશ પંચાલને ગુજરાત રાજ રજિસ્ટ્રારને બધાને અમે રજૂઆતો કરેલી છે એ અમારા પાસે પ્રૂફ પણ છે તો તમારી કમિટી શું કહેવા માગે છે અમારી કમિટી એ કહેવા માગે જે સાચું હોય કરો સાધારણ સભા ફરીથી ભરવી એજન્ટા બજાવી અને ફરીથી ભરવી આ રીતે ગોમમાં મીડિયા લાઈન ભરવી અને અમારી આ સાહીઠ વર્ષની વર્ષથી આ સાહીઠમી સાધારણ સભા છે કોઈ દાડો પોલીસ આવી નથી અને આજ બીકના મારે પોલીસ લાવી કોઈને કોઈને મારી નહીં નાખતું અને આ નારાયણ પેટ આયા ભાઈ આગમ શાહી ચલાવે પોલીસ કોને બોલાવી નારાયણ પેટ આયા ભાઈ બોલાવી કે એને લોકો મારી નાખે તો ગોમ મારી નાખે ગો ડેરીના પ્રમુખ છે અને પ્રમુખ ખોટી રીતે પ્રમુખ બની ગયો છે અને એને જવું ઠરાવ કરીને મત આપવા માટે સાધારણ સભામાં આવેલો હતો અમારી સાધારણ સભા પચીસમી તારીખ હતી સત્તરમી સત્યાવીમી તારીખ ભરી બરાબર પ્રથમ શરૂઆત કરી સાધારણ પ્રમુખની વણી કરવામાં આવતી તેમાં દરખાસ્ત થઈ માનસીભાઈ નરસિંહભાઈના નામની અને ગોવિંદભાઈ પૂજાભાઈના નામની દરખાસ્ત થઈ બહુમતીમાં માનસીભાઈ નસીબે નામ હતું છતો અમને મોની ના અને અમારી કારોબાર જૂની કારોબારી હતી ચાલુ કારોબારી એના ત્રણ સભ્યો અને પ્રમુખ મંત્રી ચોપડા લઈને આવી ગયા ગામના લોકો બેસી દયા અને પોલીસ લઈને આવેલા અને કોઈ સાધા સભા કોઈ ઉકેલ જ નથી આવ્યો મન હિસાબ કહી હતી કે જોવા અમારે અમારે શું કરવું એ કોઈ નહીં ફક્ત આ તો રાજકીય સ્ટંટના કારણે સાધા સભા ગઈ બીજું કોઈ નહીં રાજકારણ છે અમારે એવું છે ફરીથી સભા ભરા અને સાચો ન્યાય સભા મળવો જોઈએ બરાબર સાધા ઉત્પાદકો બધો સારો ન્યાય મળવો જોઈએ એના સિવાય ચાલે એવું થશે કે આ ગોમ આ સભાઓ રદ કરે કારોબારી રદ થઈ જવી હોય તો ગોમ અમારો અહિંસાના માર્ગે આંદોલન કરશે